બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે પારલે-જી બિસ્કિટની ફેક્ટરી વિશે. ભારતમાં ભાગ્યે જ કોઈ ઘર એવું હશે જ્યાં પારલે-જી બિસ્કિટ ક્યારેય ખાધા ના હોય. ચા સાથે ખાવામાં આવતું આ બિસ્કિટ ફક્ત ખાદ્ય પદાર્થ નથી, પરંતુ પેઢીઓથી થતી લાગણીઓ સાથે જોડાયેલું નામ બની ગયું છે. પરંતુ હવે પારલે-જી સાથે જોડાયેલા એક ઐતિહાસિક સમાચાર સામે આવ્યા છે, જેણે લોકોને ભાવનાત્મક રીતે પ્રભાવિત કર્યા છે. મુંબઈના વિલે પાર્લેમાં આવેલી ઐતિહાસિક પારલે-જી ફેક્ટરી હવે બંધ થઈ ગઈ છે. આ એ જ ફેક્ટરી છે જ્યાં ભારતની સૌથી લોકપ્રિય બિસ્કિટે પોતાની છાપ છોડી હતી. 1929માં સ્થાપિત આ ફેક્ટરી હવે એક નવા વ્યાપારી પ્રોજેક્ટમાં પરિવર્તિત થવા જઈ રહી છે. મુંબઈના વિલે પાર્લે વિસ્તારની એ ઓળખ, જેની સુગંધ માત્ર હવામાં જ નહીં પણ કરોડો લોકોના બાળપણના સંભારણામાં વણાયેલી હતી, તે હવે ઇતિહાસના પાનાઓમાં કેદ થવા જઈ રહી છે. લગભગ 90 વર્ષ સુધી અવિરત કાર્યરત રહ્યા બાદ પાર્લે પ્રોડક્ટ્સની આ પ્રતિષ્ઠિત ફેક્ટરી હવે વાણિજ્ય પુનઃવિકાસ, કોમર્શિયલ રીડેવલપમેન્ટ માટે સજ્જ છે. આ સમાચાર માત્ર એક ઇમારત બંધ થવાના નથી, પરંતુ એક આખા યુગના અંત સમાન છે. એક મીઠી યાદોનો અંત છે. વિલે પાર્લે સ્ટેશન પર ઉતરતા જ જે તાજી શેકાતી બિસ્કિટની સુગંધ આવતી હતી, તે હવે કદાચ ભવિષ્યની પેઢીને નહીં મળે. પાર્લેજીની સફર 1929માં શરૂ થઈ હતી. પાર્લે પ્રોડક્ટ્સની સ્થાપના 1929માં મુંબઈના વિલે પાર્લે વિસ્તારમાં મોહનલાલ દયાળ ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી. શરૂઆતમાં અહીં ટોફી અને કેન્ડી બનાવવામાં આવતી હતી, પરંતુ 1939માં કંપનીએ બિસ્કિટ ઉત્પાદનમાં ઝંપલાવ્યું. આ તે જગ્યા છે જ્યાં પાર્લેજીનો જન્મ થયો હતો. ધીમે ધીમે તે દેશના દરેક ઘરે ઘરમાં પહોંચ્યા હતા. રસપ્રદ વાત એ છે કે પાર્લે નામ પણ આ પ્રદેશ સાથે સંકળાયેલું છે, જે ઘણીવાર પાર્લે અને ઈરલે ગામો અથવા વિરલેશ્વર અને પાર્લેશ્વર મંદિરો સાથે સંકળાયેલું છે. પારલે-જી પેકેટ પરની છોકરી વિશેનું સત્ય શું છે? પારલે-જી પેકેટ પર દર્શાવવામાં આવેલી માસૂમ છોકરી દાયકાઓ સુધી રહસ્ય રહી.
ઘણા લોકોએ તેને સુધામૂર્તિ, નીરુ દેશપાંડે અથવા વાસ્તવિક છોકરી સાથે જોડી. જોકે પાર્લે પ્રોડક્ટ્સના વાઇસ પ્રેસિડેન્ટે સ્પષ્ટતા કરી કે આ છોકરી વાસ્તવિક વ્યક્તિ નથી. આ ચિત્ર 1960ના દાયકામાં કલાકાર મગનલાલ દહિયા દ્વારા એવરેસ્ટ ક્રિએટિવ માટે ડિઝાઇન કરવામાં આવ્યું હતું. તેનો હેતુ નિર્દોષતા, શુદ્ધતા અને કૌટુંબિક લાગણીઓ દર્શાવવાનો હતો. આ કારણે આ ચહેરો દાયકાઓ સુધી લોકોના હૃદયમાં ઊંડે સુધી જોડાયેલો રહ્યો. પાર્લે પ્રોડક્ટ્સે 2016ના મધ્યમાં આ ફેક્ટરીમાં બિસ્કિટનું ઉત્પાદન બંધ કરી દીધું. હવે 7 જાન્યુઆરી 2026ના રોજ મહારાષ્ટ્ર રાજ્ય પર્યાવરણ અસર મૂલ્યાંકન સત્તામંડળ SEIAA એ આ જમીનના પુનર્વિકાસને મંજૂરી આપી છે. આ જમીન પર એક વિશાળ વાણિજ્યિક સંકુલ બનાવવામાં આવશે, જે આશરે 54,438.80 ચોરસ મીટર એટલે કે 53.54 એકર વિસ્તારમાં ફેલાયેલું છે. આ માટે 21 જૂની ઇમારતોને તોડી પાડવાની પરવાનગી આપવામાં આવી છે. આ નિર્ણય માત્ર ઔદ્યોગિક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ નથી, પરંતુ લોકો માટે ભાવનાત્મક રીતે ગતિશીલ છે. પાર્લે ફક્ત એક બિસ્કિટ નથી, તે એક વારસો છે. પારલે-જી ઉપરાંત કંપનીએ હાઇડ એન્ડ સીક, ક્રેકજેક, મોનાકો જેવા લોકપ્રિય બિસ્કિટનું પણ ઉત્પાદન કર્યું હતું. આ સાથે તેણે કિસ્મી, મેલોડી, એક્લેયર્સ, મેજેલો અને નાસ્તા રસ કેક અને નાસ્તાના અનાજ જેવા ટોફી પણ લોન્ચ કરી હતી. સમય સાથે બજાર બદલાયું અને સ્પર્ધા વધી, છતાં પાર્લેજીની લોકપ્રિયતા ક્યારેય ઓછી થઈ નહીં. પારલે-જી આપણી યાદોમાં જીવંત રહેશે. વિલે પાર્લે ફેક્ટરી હવે ઇતિહાસ બની શકે છે, પરંતુ પારલે-જી સાથે સંકળાયેલી સુગંધ, સ્વાદ અને યાદો ક્યારેય ઝાંખી નહીં પડે. તે ફક્ત બિસ્કિટ નથી, પરંતુ લાખો ભારતીયોના બાળપણનો એક ભાગ છે. ભવિષ્યમાં બજારમાં ગમે તેટલા ફેરફાર થાય, પારલે-જી હંમેશા આપણા હૃદયમાં તેનું સ્થાન જાળવી રાખશે. વધતું જતું શહેરીકરણ અને ઉત્પાદન ક્ષમતામાં ફેરફારને કારણે આ ઐતિહાસિક સ્થળને હવે આધુનિક કોમર્શિયલ હબમાં બદલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એક જમાનામાં મુંબઈની આસપાસના લોકો માટે પાર્લે ફેક્ટરી એક માત્ર એક ઉદ્યોગ નહીં, પણ એક ભાવના હતી. ગજવામાં 5 રૂપિયા હોય અને હાથમાં પાર્લેજીનું પેકેટ એ ઘણા મધ્યમવર્ગીય પરિવારોની સવારની પરંપરા રહી છે.
હવે શું થશે? આ ફેક્ટરીની જગ્યા પર હવે આધુનિક ઓફિસો અથવા શોપિંગ કોમ્પ્લેક્સ બને તેવી શક્યતા છે. જોકે ઉત્પાદન અન્ય સ્થળોએ ચાલુ રહેશે, પરંતુ વિલે પાર્લેના આકાશમાં જે બિસ્કિટની સુગંધ લહેરાતી હતી તેની ખોટ મુંબઈ ગરાઓને હંમેશા માટે યાદ આવશે. તો બાપુ, આ હતો પારલે-જી બિસ્કીટની કંપની વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.